તો મિત્રો, tractor રિપેરિંગ થાય છે અને tractor ખોલી છે. ટ્રેક્ટરનો હેડ તૂટી ગયો છે. જો તમને ટ્રેક્ટરના બોલ કઈ રીતના ખોલે છે ને તમને લાઈવમાં દેખાડું છું. ટ્રેક્ટરનું ક્લચનો વાયરનો બોલ ખોલી ગયું છે. મિત્સુબિશી બ્રાન્ડનું tractor છે. જોઈ લ્યો, પાના પકડ જોઈ લ્યો કારીગરના, ભૂકા કાઢી નાખે એટલા. જો મોટું બધું પાનું લીધું છે, ગમે એમ ફેરવે ને એમ ફરતું જ જાય ને ગમે ત્યાં ફિટ થતું જાય. જો મિની tractor ખોલવાનું 10 મિનિટમાં જ આખું tractor ખોલી નાખે હો મિત્રો. જોઈ લ્યો, 4 સેકન્ડની અંદર બોલ ખોલી નાખ્યો તમે. હું આખે આખું હેડ ઉતારે, તમને દેખાડું લાઈવમાં. જો ટાઈમનું પડિયું ખોલે અત્યારે. જો ગામડાનો ખેડૂતનો દીકરો મિત્રો, કોઠા હુજથી tractor બનાવે ને અહીંથી રિપેર કરે છે. મિત્રો, ગામડાનો દીકરો એટલે તમે કોઈ લાઈક કરતા નથી. જો એન્જિનની મોટર ખોલે, જો કે કેવી રીતના ગામડાનો છોકરો તમે જોઈ લ્યો, કેટલું ફટાફટી સરસ વર્ક કરે છે. એના કામ માટે મિત્રો એક કોમેન્ટ તો થઈ જ જાય હો. જુઓ તમે, જો એન્જિનની શાફ્ટિંગ પિનના પાના ખોલે છે, તમે જોઈ લ્યો કેટલું ફટાફટ કામ કરે મિત્રો. આપણે કેમેરો લઈને પહોંચી ન થકતા ને ત્યાંથી ખોલી નાખે છે. જો મિત્રો, સ્ટેરિંગ વાળીને ખોલે છે. મિત્રો, કોઠા હુજથી તમે જોઈ લ્યો ને આખે આખું હેડ ખોલી નાખ્યું. તમે જોઈ લ્યો, ગિયરનું સંચાલન અહીંથી જ કર્યો. જો મિત્રો, ઓટોમેટિક ડીઝલ ચાલુ કરી દીધું. સાફ કરે છે પૈડિયાને, હેડનું પૈડિયું ખોલ્યું છે. કોઠા હુજ જોઈ લ્યો મિત્રો તમે, સાફ કરવાની ખેડૂતના દીકરાની. જોઈ લ્યો, અડધી કલાકમાં આખું tractor ખોલી નાખ્યો મિત્રો. ગમે એવો ફોલ્ટ હોય ને 10 મિનિટમાં ગોતી દે તમને.
જો મિત્રો, tractor રિપેરિંગ થઈ ગયું, જોઈ લ્યો તમે, કોઠા વચ્ચે જોઈ લ્યો તમે. હાથથી રિપેર આમ અડધી કલાકની અંદર તો ગમે એવું tractor રિપેર કરવાનું હોય ને, જો ગૌતમભાઈએ કરી નાખ્યું છે. તમે જોઈ લ્યો, ગામડેથી ગોંડલ ન લઈ જવું પડ્યું tractor. તમે કોઠા હોય જોવે ખેડૂતનો દીકરો કઈ રીતના કામ કરે છે, જોઈ લ્યો. જો એન્જિન ઓઇલનું ફિલ્ટર ખોલી નાખે, ડીઝલનું ફિલ્ટર ખોલી નાખે. તો મિત્રો, ફરીથી એને ગમે એવા tractor નો રેસ વધારી દો મિત્રો. તમે આમ જોવો, થઈ ગયું ધીમું ફાસ્ટ. મિત્રો, ઓટો કરી નાખ્યો, જોઈ લ્યો, તમારી સામે જ છે. ઓઇલનો પંખો ચડાવી દીધો. જુઓ તમે, એનો મોટો બોલતો જોવો વિશાનીનો, જોઈ લ્યો. પાનું જોઈ લ્યો, ઓટોમેટિક ફરે હો પાનું. હું આપે સાપી દે હાલ મને હાલ. જો કમ્પ્રેશન ચડાવે આખે આખું પાણીનું. જો પડે છે ને પાણી મિત્રો, ચડે તો જ આ વાહ હો, બાકી બાવળિયામાં ઘા. તો મિત્રો, tractor આખું સંપૂર્ણ રિપેર થઈ ગયું છે. મિત્સુબિશીનું tractor છે, 2016નું મોડલ છે, અનટચ કન્ડિશન છે, ઘર ઘરા વાપરેલું છે. 2,20,000 રૂપિયામાં આપી દેવાનું છે. કોઈને લેવું હોય ને તો આપણને કોમેન્ટ કરી દીજો. કિંમતમાં બાર્ગેનિંગ કરવાનું થતું નથી.